આવતીકાલે મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ, જેને આપણે પતંગોત્સવ તરીકે ઉજવીએ છીએ. આપ તમામે એની તૈયારી પણ કરી લીધી હશે. બજારો મોડી રાત સુધી ચાલશે એ પણ નક્કી છે. આવતીકાલે તમામને હાથ જોડીને વિનંતી છે કે ઉત્સાહનો અતિરેક ન કરતા, એ પ્રકારે પતંગબાજી ન કરતા જેનાથી મૂંગા પશુઓને અને પક્ષીઓને તકલીફ થાય. સાથે જ એ પ્રકારની દોરીનો મહેરબાની કરીને ઉપયોગ ન કરતા કે કોઈનું ગળું કપાય, અને ખોટું અગાસી ઉપર કુદાકુદ ન કરતા, કારણ કે અકસ્માતના અનેક બનાવો થાય છે, અનેકની જિંદગીઓ જાય છે. તમારો પતંગ સૌથી ઉપર રહે, પેચ લડાવમાં તમે સફળ થાઓ તેવી તમામને શુભેચ્છા. પણ એ ધ્યાન રાખજો, આપણી કે આપણા થકી બીજા કોઈની જિંદગીની દોરી ન કપાય. ફરી એકવાર તમામ ગુજરાતીઓને મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભેચ્છા અને મારા ગુજરાતનો સર્વાંગિક વિકાસનો આ પતંગ અંતરિક્ષમાંથી દેખાય એટલું ઉપર જાય તેવી પરમ કૃપાળુ પરમાત્માની પ્રાર્થના.